આજની વાર્તા ઉદાસી અને વ્યાકુળતા આમ પણ દૂર કરી શકાય. મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયાની અંદર હજારો નહીં પણ લાખો માણસો પોતાના જીવનમાં ઉદાસ અને વ્યાકુળ રીતે પોતાના જીવન પસાર કરતા હોય છે અને આ ઉદાસી અને વ્યાકુળતા એની પાછળ ક્યારેક ક્યારેક આપણા મનની અંદર આવતા ખોટા વિચારો અને કંઈક મોટી આશા આપણે મેળવવાની હોય એ પ્રકારની ભૂમિકા છે. આ મુદ્દાને સમજવા માટે મારે એક નાની એવી વાર્તા કહેવી છે. કોઈ એક બહુ વિદ્વાન જુદા જુદા અનેક ક્ષેત્રોની અંદર પોતાનું જ્ઞાન ધરાવતા હતા અને એ વ્યક્તિ પોતાના જીવનમાં કંઈક અસંતોષ હોય, વ્યાકુળ હોય, એકદમ ઉદાસ રહેતા હોય એવું એને સતત રીતે લાગતું હતું. અને આની પાછળનું માત્ર એક જ કારણ હતું કે એ પોતે વિદ્વાન તો હતા, પણ એને તો આખી દુનિયાનું જ્ઞાન લેવું હતું. આખી દુનિયાની ભૂમિકા ઉપરનું જ્ઞાન એ કે મારે લઈ લેવું છે, અને એને માટે આકુળ એકદમ માનો કે ઉદાસ રહેતા હતા કે હું કેમ નથી મેળવી શકતો જાદુજ્ઞાન. બહુ વિદ્વાન હતા, ઘણું જાણતા હતા, પણ એના મનમાં જે કલ્પના હતી એ કલ્પના જેટલું એ જાણતા નહોતા એવું એ માનતા હતા. આ ઉદાસીની ભૂમિકા ઉપર એક દિવસ સવારમાં વહેલા ઉઠી અને સમુદ્ર કિનારે જાય છે અને સમુદ્ર કિનારે આટા મારતા હતા, ફરતા હતા. બરોબર ત્યાં સાત આઠ વર્ષનો એક છોકરો ત્યાં સમુદ્ર કાંઠા ઉપર રેતીમાં બેઠો હતો. નાની એવી ડોલ હતી અને એ ડોલ એની બાજુમાં જ પડી હતી અને એ ખરેખર એકદમ ઉદાસ અને નિરાશ થઈને બેઠો હતો. પેલા વિદ્વાન માણસે પૂછ્યું, કેમ બેટા તું ઉદાસ અને નિરાશ થઈને બેઠો છે? ત્યારે એમ કહે છે કે મારે આ ડોલમાં આ આખો સમુદ્ર ભરવો છે, પણ હવે કેવી રીતે શરૂઆત કરી મને ખબર નથી પડતી. કેમ શરૂ કરું, ક્યાંથી શરૂ કરું ભરવાનું, પણ મને ખબર જ નથી પડતી. પાંચ સાત વર્ષનો છોકરો હોય તેને આ વાત ન સમજાય અને સમુદ્રમાં એને ડોલમાં સમુદ્ર ભરવો હતો. ત્યારે પેલો વિદ્વાન એમ કહે છે, બેટા આવડો મોટો સમુદ્ર તારી નાની એવી ડોલમાં કેવી રીતે ભરાય? તું ગમે ત્યાંથી શરૂ કર, ગમે તે રીતે કર, તો પણ આવડો મોટો સમુદ્ર તારી ડોલમાં કોઈ દી ભરાય નહીં.
ત્યારે એમ કહે છે કે કેમ ન ભરાય? મારા મનમાં વિચાર આવ્યો કે મારે ભરવો છે. ત્યારે એમ કીધું કે આ દુનિયામાં કોઈએ એક પણ વ્યક્તિ એવી ખરી કે જેણે આવી નાની ડોલમાં સમુદ્રને ભર્યો હોય? તેવું કંઈ સાંભળ્યું જ ખરું? તારી માતા કે પિતાએ કોઈ દી કીધું જ કે આ માણસે સમુદ્રમાં ભર્યું છે? તો કે ના, મારી માતા એમ કહેતા કે આ ડોલમાં સમુદ્ર ન ભરાય. તો કે બેટા, તો તું શું કામ દુઃખી થાય, શું કામ હેરાન થાય? અને હું પણ તને કહું છું તને કે ભાઈ આ ખરેખર સમુદ્ર ન ભરાય, તારે ખરેખર આ ડોલમાં આપણે જે જરૂરી પાણી હોય એટલું પાણી ભરી શકાય, અને એટલું પાણી ભરી લે સમુદ્રમાંથી, અને સમુદ્રમાંથી પાણી ભરીને ડોલ લઈને તું વયો જા, નાની એવી ડોલ છે. પેલા છોકરાના મનમાં એમ થયું, વાત તો સાચી છે, આ ડોલ તો આવ નાની છે, સમુદ્ર આવડો મોટો છે, કેવી રીતે ભરું? મિત્રો, આ વાત હું તમને એટલા માટે કહું છું, બધાને એમ લાગે કે આ માત્ર ડોલમાં સમુદ્ર ભરવાની વાત સાવ એકદમ ક્ષુલ્લક અને મૂર્ખ ભરેલી વાતો છે, મૂર્ખાઈ જેવી વાત છે. પણ તમે જોઈ શકશો કે થોડીક વાર થઈ છોકરો ચાલ્યો ગયો એટલે પેલા વિદ્વાનના મનમાં પણ પ્રશ્ન થયો કે આ સમુદ્ર જો ડોલમાં ન ભરી શકાતું હોય તો મારી બુદ્ધિ કે મારું તર્ક કે મારું જ્ઞાન આ કુદરતે મને જે આપ્યું છે એમાં હું આખી દુનિયાને કેમ ભરું? આવડા મોટા કુદરતના જે પૃથ્વીનું સર્જન કર્યું એ પૃથ્વીના જ્ઞાનને હું મારા નાના એવા મગજમાં કેમ ભરી શકું? મારી મૂર્ખાઈ છે. આ છોકરો નાનો હતો, એને ખબર નહોતી પડતી કે ડોલમાં આ પાણી ન ભરી શકાય, સમુદ્ર આખો ન આવે. એમ હું પણ અત્યારે મૂર્ખાઈની જેમ ઘણા વર્ષથી ચિંતા કરતો હતો કે મારે આ બધું જ જ્ઞાન, શક્ય એટલું વધારે જ્ઞાન, ખૂબ જ્ઞાન એવું મારે ભરવું છે. હકીકતમાં એ છે કે જેમ ડોલમાં જેટલું પાણી સમાય એ પાણીનો ઉપયોગ કરી લેવો જોઈએ, એમ મારી પાસે જેટલું જ્ઞાન હોય એ જ્ઞાનમાં વધારો કરતો રહેવાય, પણ જે છે એનો ઉપયોગ કરતો રહે કરવો જોઈએ. પણ આખી દુનિયાનું જ્ઞાન કોઈ દિવસ ભરી શકવાના નથી. મિત્રો, તમને પણ આપણને પણ ખબર પડે કે કોઈ ખેતીનો નિષ્ણાંત હોય તો એ કોઈ સ્પોર્ટ્સનો નિષ્ણાંત નથી બની શકતો, અને સ્પોર્ટ્સ અને ખેતી બેયનો નિષ્ણાંત હોય તો એ કદાચ કોઈ સારામાં સારો સાયન્ટિસ્ટ ન હોઈ શકે. બધું જ આ દુનિયામાં ભેગું કરી લેવું એ વાત નથી બનતી. આજના મોટા ભાગના યુવાનો આ પ્રકારે આખી દુનિયામાંથી બનવું છે. ક્યારેક એ સ્પોર્ટ્સમેનને જોવે તો સ્પોર્ટ્સમેન બનવું છે, ક્યારેક વૈજ્ઞાનિકને જોવે તો વૈજ્ઞાનિક બનવું છે, ક્યારેક માનો કલાકારને જોવે તો કલાકાર બનવું છે, કોઈક વખતે માનો કે કોઈ સારામાં સારા એકદમ વકીલ જોવે, ડૉક્ટર જોવે તો એને એ બનવું છે. મિત્રો, આ મૂર્ખાઈ છોડો.
તમારા જીવનની અંદર આખી દુનિયાના જ્ઞાનને ભરી શકો એવી કોઈ વ્યવસ્થા નથી, એવી કોઈ ટેકનોલોજી નથી, એવી કોઈ સોફ્ટવેર નથી તમારી પાસે. તમે અમુક મર્યાદામાં જ ભરી શકો. એટલે તમારા વિકાસને અનુસંધાનમાં માત્ર એક કે બે બાબતો અને એના ઉપર તમે લાગી પડો, તૂટી પડો, બધી જ જગ્યાએથી ફાંફા મારવાનું બંધ કરો અને તમારી વાત છે એને તમે આગળ લઈ જવા માટે એક જ રસ્તો, એક જ દિશામાં તૂટી પડો અને જીવનમાં તમે મહાન બની જશો. સૌને ધન્યવાદ.